દસ રૂપિયાના બદલામાં તેર લાખ રૂપિયા. દુકાનદારે પોતાની દુકાન ખોલી જ હતી કે એક મહિલા આવી અને કહ્યું, શેઠજી, તમારા દસ રૂપિયા લો. દુકાનદારે ગરીબ સ્ત્રી તરફ પ્રશ્નાર્થ નજરે જોયું, જાણે મનમાં પૂછી રહ્યો હોય, મેં તમને દસ રૂપિયા ક્યારે આપ્યા? સ્ત્રીએ કહ્યું, ગઈકાલે સાંજે જ્યારે મેં કંઈક સામાન ખરીદ્યો ત્યારે મેં તમને સો રૂપિયા આપ્યા. મેં સત્તર રૂપિયાનો સામાન ખરીદ્યો, તમે મને ત્રીસ રૂપિયાને બદલે ચાલીસ રૂપિયા પાછા આપ્યા. દુકાનદારે દસ રૂપિયાની નોટને કપાળે સ્પર્શ કર્યા પછી તેને પાછી પોતાના કેશના ખાનામાં મૂકી અને કહ્યું, અરે બેન, જ્યારે તમે વસ્તુ ખરીદી ત્યારે ખૂબ બાર્ગેનિંગ કરી રહ્યા હતા. તમે કિંમત પાંચ રૂપિયા ઘટાડવા માટે ખૂબ દલીલ કરી હતી અને હવે તમે આ દસ રૂપિયા પાછા આપવા આવ્યા છો? સ્ત્રીએ કહ્યું, ભાવતાલ ઘટાડવાનો મારો અધિકાર છે, પણ એકવાર સોદો થઈ જાય પછી તે વસ્તુ માટે ઓછા પૈસા આપવા એ પાપ છે. વેપારીએ કહ્યું, પણ તમે ક્યારે ઓછા પૈસા ચૂકવ્યા? તમે પૂરા પૈસા ચૂકવ્યા. આ દસ રૂપિયા ભૂલથી તમારી પાસે આવી ગયા. જો તમે તે રાખી દીધા હોત તો પણ મને કોઈ ખબર પડવાની નહોતી. સ્ત્રીએ કહ્યું, પણ મારા મન પર હંમેશા આ બોજ રહેતો કે મેં તમારા પૈસા જાણી જોઈને મારી પાસે રાખ્યા, તેથી જ હું ગઈકાલે રાત્રે તમારા પૈસા પાછા આપવા આવી હતી, પણ તે સમયે તમારી દુકાન બંધ હતી. વેપારીએ સ્ત્રી તરફ આશ્ચર્યથી જોયું અને પૂછ્યું, તમે ક્યાં રહો છો? તેણીએ કહ્યું, હું સેક્ટર આઠમાં રહું છું. વેપારીનું મોં ખુલ્લું રહ્યું. તેણે કહ્યું, તમે બીજી વાર સાત કિલોમીટર દૂરથી મને આ દસ રૂપિયા આપવા આવ્યા છો? સ્ત્રીએ આકસ્મિક રીતે કહ્યું, હા, હું બીજી વાર આવી છું. જો આપણને મનની શાંતિ જોઈતી હોય, આમ કરવું જ પડે. મારા પતિ આ દુનિયામાં નથી, પણ તેમણે મને ફક્ત એક જ વાત શીખવી છે કે બીજાના હકનો એક પૈસો પણ ન ખાવો, કારણ કે કોઈ માણસ ચૂપ રહી શકે છે, પણ ભગવાન ગમે ત્યારે હિસાબ માંગી શકે છે અને મારા બાળકોને પણ તે હિસાબ માટે સજા થઈ શકે છે. આટલું કહીને સ્ત્રી ચાલી ગઈ. શેઠે તરત જ કેશ બોક્સમાંથી ત્રણસો રૂપિયા કાઢીને સ્કૂટર પર બેસીને પોતાના નોકરને કહ્યું, તમે દુકાનનું ધ્યાન રાખો, હું જલ્દી પાછો આવું છું. શેઠે બજારમાં એક દુકાને પહોંચીને ત્રણસો રૂપિયા દુકાનદારને આપતા કહ્યું, પ્રકાશજી, તમારા ત્રણસો રૂપિયા લઈ લો. ગઈકાલે જ્યારે તમે સામાન ખરીદવા આવ્યા હતા ત્યારે બિલમાં વધારે આવી ગયા હતા. પ્રકાશ હાસ્યો અને કહ્યું, જો બિલ વધારે પડતું હતું તો તમે મને ત્યારે પણ ચૂકવી શક્યા હોત, જ્યારે હું ફરીથી ફરીથી તમારી દુકાને આવ્યો હોત. તમે તો વહેલી સવારે મને ત્રણસો રૂપિયા આપવા આવ્યા. શેઠે કહ્યું, જ્યારે પણ તમે ફરીથી મારી દુકાને આવ્યા હોત ત્યાં સુધીમાં જો હું મરી ગયો હોત તો?
તમારા ત્રણસો રૂપિયા મારી પાસે રહી ગયા હોત. તમને તો ખબર જ નહોતી કે તમારા પૈસા મારી પાસે રહી ગયા છે, ખરું ને? એટલે જ તે આપવા જરૂરી હતા. કોણ જાણે ભગવાન ક્યારે હિસાબ માંગવાનું શરૂ કરશે અને મારા બાળકોને પણ તે હિસાબ માટે સજા થઈ શકે છે. દુકાનદાર શેઠ ચાલ્યા ગયા, પણ પ્રકાશનું હૃદય ઉદાસ હતું, કારણ કે દસ વર્ષ પહેલાં તેણે એક મિત્ર પાસેથી ત્રણ લાખ રૂપિયા ઉછીના લીધા હતા. પરંતુ પૈસા લીધાના બીજા જ દિવસે જ તેનો મિત્ર મૃત્યુ પામ્યો. મિત્રના પરિવારને પૈસા વિશે કોઈ ખબર નહોતી, તેથી જ કોઈએ તેની પાસેથી તે પાછા માંગ્યા નથી. પ્રકાશ લોભથી ભરાઈ ગયો હતો, તેથી જ તેણે તે પાછા આપવાની પહેલ ન કરી. આજે તેના મિત્રનું પરિવાર ગરીબીમાં જીવી રહ્યું હતો. તેની પત્ની લોકોના ઘરકામ અને કચરાપોતુના કામ કરીને બાળકોને ઉછેરતી હતી, છતાં પ્રકાશ તેમના પૈસા દબાવીને બેઠો હતો. દુકાનદાર શેઠજીનું આ વાક્ય, મને ખબર નથી ભગવાન ક્યારે હિસાબ માંગવાનું શરૂ કરશે અને મારા બાળકોને પણ તે હિસાબ માટે સજા થઈ શકે છે, આ વિચાર પ્રકાશને ડરાવી રહ્યો હતો. પ્રકાશ બે ત્રણ દિવસ સુધી તણાવમાં રહ્યો. આખરે તેનો અંતરાત્મા જાગ્યો. તેણે બેંકમાંથી તેર લાખ રૂપિયા ઉપાડ્યા અને પૈસા લઈ મિત્રના ઘરે ગયો. તેના મિત્રની પત્ની ઘરે હતી. તે તેના બાળકો સાથે બેસીને વાતો કરી રહી હતી, ત્યારે પ્રકાશ ગયો અને તેના પગે પડ્યો. તેર લાખ રૂપિયા તે વિધવા સ્ત્રી માટે ખૂબ મોટી રકમ હતી, જે દરેક રૂપિયા માટે સંઘર્ષ કરી રહી હતી. પૈસા જોઈને તેની આંખોમાં આંસુ આવી ગયા. તે પ્રકાશ માટે પ્રાર્થના કરવા લાગી, જેણે પ્રામાણિકતા બતાવીને પૈસા પાછા આપી દીધા હતા. આ એ જ સ્ત્રી હતી જે બે વાર પહેલા દુકાનદાર શેઠજીને દસ રૂપિયા પાછા આપવા ગઈ હતી. ભગવાન ચોક્કસથી તેમની પરીક્ષા કરે છે, જેઓ તેમની મહેનત અને પ્રામાણિકતાથી પોતાનું ગુજરાન ચલાવે છે, પરંતુ તે તેમને ક્યારેય એકલા નથી છોડતા. એક દિવસ તે ચોક્કસ સાંભળશે. સર્વશક્તિમાન પર વિશ્વાસ રાખો. ગૌરી પારાયણ. નમસ્કાર.